સુરતના લિંબાયતના સંજયનગર ખાતે સુદામા પાટીલની હત્યાનો મામલો. સુરતના લિંબાયતના સંજયનગર ખાતે સુદામા પાટીલની હત્યાનો મામલો. લિંબાયત પોલીસે મોડી રાત્રે બે આરોપીઓની ઝડપી પાડ્યા. લિંબાયત પોલીસે બંને આરોપીઓનું કર્યું રીકન્સ્ટ્રક્શન. ઘટના સ્થળ પર લઈ જઈ પોલીસે બંને આરોપીઓનું પંચનામું કરી કાઢ્યો વરઘોડો. પોલીસે આરોપી બિપિન પ્રવીણ દેવરે અને રાજેશ પદાણેને પોલીસે ઝડપી પાડી કાઢ્યો વરઘોડો. હત્યાના બનાવમાં પકડાયેલા આરોપી રાજેશની બહેનના મૃતક સુદામા પાટીલ સાથે આડા સંબંધ હતા. આડા સંબંધની અદાવતમાં છેલ્લા ઘણા સમયથી મૃતક અને આરોપી રાજેશ વચ્ચે ઝઘડો થયો હતો, ત્યારે ઝઘડાની અદાલતમાં ગતરોજ રાજેશ અને તેના મિત્ર વિપિન દેવરે દ્વારા સુદામાની સરા જાહેર હત્યા કરી ફરાર થઈ ગયા હતા. એક બાજુ પોલીસ આરોપીઓનું બનાવ સ્થળે રીકન્સ્ટ્રક્શન કરી રહી હતી, ત્યારે બીજી બાજુ મૃતક સુદામા પાટીલના પરિવારજનો અને સોસાયટીના લોકોનું ટોળું એકઠું થઈ ફાંસી આપો, ફાંસી આપોના નારા લગાવ્યા. Reporter Pragnesh Hirpara, Kanam express news, Surat.
Limbayat police સ્ટેશનમાં વિનોદ પાટીલ જે ફરિયાદી છે, એમને જાણ થયેલી કે પોતાના કાકા સુદામ એની ઉપર બે માણસોએ હુમલો કરેલો છે. જે સંદર્ભે એને જગ્યા ઉપર જોતા એના કાકા છે સુદામ, એ સુદામ પાટીલ એ ગંભીર હાલતમાં ત્યાં ફસડાયેલા હતા, જેઓને તાત્કાલિક સારવાર માટે લઈ જતા ત્યાં હોસ્પિટલમાં એમને મરણ જાહેર કરેલ. એ સંદર્ભે ફરિયાદ આપતા લિંબાયત પોલીસ સ્ટેશને એક મર્ડરનો ગુનો દાખલ કરેલ છે. જે સંદર્ભે તપાસ દરમિયાન રાજેશ ભદાણે અને બિપિન દેવરે આ બંને લોકોએ ભેગા મળી અને આ સુદામ પાટીલ ઉપર છરી વડે હુમલો કરેલો એવું તપાસમાં ખુલવા પામેલ છે. આ બંને આરોપીઓની લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે અટકાયત કરવામાં આવેલ છે અને આજે છે રાજેશ ભદાણે એ પોતે હીરા ઘસવાનું કામ કરે છે અને એનો જે સાળો છે સહતોમતદાર બિપિન, એ અગાઉ રિક્ષા ચલાવવાનું કામ કરતો હતો એવું જાણવા મળેલ છે. અને આ સુદામ પાટીલ છે એને મસ્જિદની પાસે એક સમોસાની લારી પણ હોવાનું હાલ જાણવા મળેલ છે. આ બનાવનું કારણ એવું છે કે જે રાજેશ છે એને એક મહિના પહેલાં કોઈ બાબતે સુદામ સાથે લારી ઉપર ઝઘડો થયેલો, જે દરમિયાન મારામારી થયેલી, જેની અંગત અદાવત રાખી અને એના શાળાને બોલાવી અને બે નક્કી કરી અને આની ઉપર હુમલો કરી અને એનું મોત નિપજાવેલ છે. આજે આરોપી રાજેશ ભદાણે છે, એના વિરુદ્ધ 2018માં એક લિંબાયત પોલીસ સ્ટેશનમાં 307 મુજબનો ગુનો દાખલ જે તે વખતે કરવામાં આવેલ અને ત્યારે પણ એની ધરપકડ કરી અને એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ.